તો હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો અહીંયા તો મજા વિખાઈ ગઈ છે, એનું કારણ છે જો આ વરસાદ. આ તારીખ છે એકત્રીસ, આપણે લાઈવ અપડેટ છે જુનાગઢથી. જો વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે અહીંયા. એટલે કોઈ આવતા હોય તો મહેરબાની કરીને પહેલાં બધી જાણકારી લઈ લેજો, બાકી અહીંયા હેરાન થશો ખોટા. અત્યારે જુનાગઢથી જો વરસાદ ચાલુ છે. આપણે હમણાં ટૂંક જ ટાઈમમાં ભવનાથ બાજુ જઈશું. ભવનાથના પણ તમને વીડિયો, લાઈવ વીડિયો બતાવીશ. આજનો જ બતાવી તમને કેવી રીતની હાલત છે બધી તે. અહીંયા જો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. અહીંયાથી એને ગિરનાર દેખાય, પણ અત્યારે ગિરનાર હાવ ઢકાઈ ગયો છે વાદળાથી. વરસાદ તો હશે જ જ્યાં પણ, અહીંયા પણ છે. આપણે હમણાં જ ટૂંક જ ટાઈમમાં ભવનાથ જઈએ, તમને બતાવીએ લાઈવ. ખોટા તમે હેરાન થવા અહીંયા આવતા નહીં, જે હોય તે તમને હું બધું સૂચના આપીશ. તો મિત્રો, અત્યારે નીકળી ગયા આપણે ભવનાથ બાજુ. ભવનાથનું તમને હમણાં બધું બતાવીએ કેવી રીતનું આયોજન છે. આ જો રોડ રસ્તા ગામના એવા થઈ ગયા છે, તો અંદર જંગલની તો હાલત તમને ખબર જ હશે કેવી છે, એ કેવો ગારો થયો છે એ જોઈ શકો છો. વરસાદ સવારે સારો થઈ ગયો હતો, તમને વીડિયો બતાવ્યો મેં. સવારે બહુ મસ્ત સારો વરસાદ હતો. હવે એક દુઆ કરવાની કે અત્યારે વરસાદ ન થાય તો મેરો ચાલુ થાય. હમણાં જાય ભવનાથ. આ વીડિયો તમને બહુ કામ આવશે, કદાચ મેરામાં આવવાનું થાય તો. એનું કારણ છે હું તમને બધું બતાવીશ, ક્યાંથી રિક્ષા ભરાય, કેવી રીતના જવાનું, ક્યાંથી જવાનું, બધું તમને બતાવીશ આજે. મારા ભેગા વિડીયોમાં ભેગા રહેજો, મને મજા આવશે વિડીયોમાં, કામ આવશે વીડિયો. તમે આવો એટલે આ છે મજોડી ગેટ. અહીંયા ઉતરશો એટલે અહીંયાથી ભવનાથ થાય સાડા છ કિલોમીટર. અહીંથી તમને રિક્ષા મળી જશે. અહીંથી સાડા છ કિલોમીટર આપણે ભવનાથ થાય. અહીંથી રિક્ષા ભરાય બધી ભવનાથની પાર્કિંગ સુધી. હવે પાર્કિંગ વાળો વ્યૂ બતાવો. કોઈ ઘરના વાહન લઈને આવો તો અહીં પાર્કિંગની પણ સુવિધા છે. જો આ મોટા પટમાં બધે પાર્કિંગ થાય. જો અત્યારે પડી જ છે બસ અહીંયા. ઘરના વાહન લઈને આવો તો ઉપાધિ નથી, પાર્કિંગ થઈ જશે અહીંયા. આપણે ભવનાથ વાળા વિસ્તારમાં એન્ટર થઈ ગયા. જો વાદળા, અત્યારે તો કઈ તડકા જેવું છે ને વરસાદ જેવું છે. જો અહીંયા પણ નથી, અત્યારે સવારે આવી ગયો છે વરસાદ. આપણે અત્યારે એન્ટર થઈ ગયા, બતાવીએ તમને વ્યૂ આગળ. ભવનાથ પાર્કિંગ જોવો તમે. અહીંયા એસટી બસમાં આવો કે રિક્ષામાં આવો, અહીંયા લગી જ આવવા દેશે તમને. અહીંથી પછી હાલીને જવું જોઈએ ભવનાથ બાજુ. આ જો અહીંયા પાર્કિંગ આવી ગયો. હવે જઈએ આપણે ક્યાંથી એન્ટર થવાનું તે બતાવીએ હમણાં. શરૂઆત આ ગેટથી અંદર થાય. જો અહીંયાથી જવાય પરિક્રમા બાજુ. લાઇટ ફિટિંગ અત્યારે ચાલુ છે અહીંયા. સો એટલે અહીંયા આવશે ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ વચમાં. તો તમે અહીંયાથી એન્ટર થવાનું. આપણા એરિયામાં આવ્યા હતા, પાછા આજે ગેટે પૂછવા જાય છીએ આપણે ક્યારનું છે, શું છે, થશે કે નહીં, બધું પૂછી આવી ગેટે. ભેગા રહેજો વિડીયોમાં, મજા આવશે, બધી જાણકારી આપશું આપણે. બોર્ડ ઉતરવા માંડ્યા છે, પરિક્રમા રદ કરી છે, બંધ થવાની તૈયારી. આ બધા જોવા આવ્યા હતા.
parikrama છે બંધ, કોઈ ધક્કો ખાતા નહીં કારણ વગર.
parikrama બંધ એમ કીધું.
આ જોવો, જે પોસ્ટર માર્યા હતા તે પોસ્ટર બધા ઉતારવામાં આવ્યા છે. હવે parikrama રદ કરવામાં આવી છે, parikrama થશે નહીં. આ જોવો ભવનાથના રોડની હાલત, તો અંદરની તો તમને ખબર જ હશે કેવા છે. મેરો બંધ જ છે, ફાઇનલ જ છે. બાકી તો આપણે આમ ગાડી લઈને રખડી જ ન રાખીએ એટલે અત્યારે એવો ટાઈમ હોય અહીંયા એટલું ટ્રાફિક હોય. મેરો બંધ જ છે, જો ટ્રાફિક કોઈ છે જ નહીં એટલું બધું. જો ભવનાથ પડ્યું સાવ ખાલી, જો બાકી આમ રીતના હોય જ નહીં. અહીંયા ટ્રાફિક ફૂલ થઈ ગયું હોય પાર્કિંગ પાસે જ, જરાય ટ્રાફિક છે જ નહીં. મેરો છે બંધ, એટલે જે કોઈ આવતું હોય તો રજા રાખી દેજો, ખોટો ધક્કો ખાતા નહીં. જો તો આપણે અગાસીએ ચડી ગયા છીએ. આ તમે જુઓ વરસાદી માહોલ છે અત્યારે અહીંયા. મહેરબાની કરીને તમે જોયું એમ આગળ કે ભવનાથમાં બોર્ડ એ બધા ઉતારવા માંડ્યા, બધું હતું એમ પાછું કરવા માંડ્યા, પબ્લિક કોઈ હતું નહીં, કેમ કે મેરો ફાઇનલી બંધ જ છે હવે. ખોટો કોઈ ધક્કો ન ખાતા, ખોટો ધક્કો થશે તમારે અહીંયા. આ જો વરસાદી માહોલ તો છે જ અહીંયા. સવારે ફૂલ હતો, રાતે પણ જો પાણી બધે ભર્યું છે અહીંયા. કેમ કે આપણા રસ્તાની હાલત એવી હતી તો અંદર તો હલાય એવી કોઈ હોય જ નહીં, હાલી જ ન રાખી એવી હાલત હોય અંદરની, એટલા માટે બંધ રાખવામાં આવેલ છે. આપણો વીડિયો મજા આવતી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. આવી નવી અપડેટ આપણે આવતા રહીશું.